જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો બહુ ઝાઝા ટાઈમ પછી આપણો વ્લોગ આવવાનો છે. થોડુંક આપણે કામકાજ હતું ને એટલે વ્લોગ નહોતો આવતો. હવે કોશિશ કરીશ, જો ટાઈમ રહેશે તો વ્લોગ ડેલી મૂકવાનો, પણ અત્યારે થોડું કામકાજ વધારે મારે સીવવાનું અને એટલે આપણે વ્લોગ નહોતો બનાવતા. તો અત્યારે જે આપણે ટ્રેડિશનલ લુકનું જે ઓઢવાનું હોય ને, રેડ કલરનું બાંધણીનું, એનો આપણે ચોલી બનાવવાની છે. તો હું તમને બતાવી દઉં. તો આ આખું કાપડ છે અને આપણે આવો લેસ પણ મૂકેલો છે પટ્ટો, એટલે આપણે કટિંગ કરવાનું છે. પણ આમાં જે કટિંગ, આમાં આપણે બ્લાઉઝ ને ચણિયો બેય કરવાનો છે. અસ્તર પણ આપણે લઈ લીધું જ છે, એટલે કટિંગ તો આપણે ચીપટાવાળો કરવાનો છે, એટલે આપણે સીધું માપ લઈને જ કરવાનું છે. તો હાલો હું પહેલાં કટિંગ કરી લઉં, પછી તમને બતાવું. તો આપણે પહેલાં એક થોડુંક કાપડ ઘટ્યું છે, એટલે આપણે બે કટકા જોઈન્ટ કરી અને સાંધો કરીને ચડાવવું પડશે. તો આપણે પહેલાં સાંધો કરી લઈએ. આપણી નાની બેબી ગર્લનું છે એટલે લેન્થ અત્યારે એમની આપણે 39 રાખવાની છે અને આપણે નીચેથી 2-3 વાળ વાળી દઈશું, પછી એની લેન્થ વધારવી હોય તો એ વધારી શકે, એટલે આપણે થોડો સાંધો મારવો પડે એમ છે. ને અમારે ટ્રેડિશનલ લુકનું ઓઢવાનું છે, એમનામાંથી આપણે ચોલી કરવાની છે. તો આપણે જે મેં તમને કીધું ને, આપણે હાંધો ચડાવવો પડે એમ છે. તો હા રે જો આ તમને સિલાઈ એ આપણે આટલો પટો ચડાવવો પડ્યો. લેન્થ થોડીક આપણે ટૂંકી એવી છે એટલે. અને હવે આપણે ચીપટા લેવાના છે આવી રીતના. થોડુંક આપણે નેફામાં કાપડ જાય એટલે થોડુંક આગળ ચીપટા લઈએ. એક હાથે મેં ફોન ઝાલ્યો છે અને એક હાથે હું ચીપટા લઉં છું, એટલે તમને થોડુંક ઓલું લાગતું હશે.
આવી રીતના આપણે આખેમાં ચીપટા લઈ લઉં, પછી હું તમને બતાવું. તો આપણે અહીંયાથી સ્ટાર્ટ કર્યું હતું ચીપટા લેવાનું, તો મસ્ત આપણે ચીપટા લેવાઈ ગયા છે અને આપણે 2.75 મીટરનો ઘેર થયો છે. અને હવે આપણે અસ્તર લઈ લીધું છે. આપણે અસ્તર એ 2.5 મીટર ઉપર થોડુંક લીધું છે. હવે આપણે આમાં ચીપટા લઈ અને પછી આપણે અસ્તરને જે આપણા ચોલીનું ચણિયાનું જે કાપડ છે એમાં આપણે જોઈન્ટ કરી દઈએ. તો આપણે એમાં જો ઉપર ચીપટાવાળું કાપડ છે નીચે આપણે અસ્તર જોઈન્ટ કરી દીધું છે. તમને સિલાઈ દેખાડું. હવે સાઈડમાં પહેલાં અસ્તર જોઈન્ટ કરી અને પછી આપણે બેલ્ટ લગાવી દઈએ. આપણે અસ્તર આટલું ઓછું નાખ્યું, આ પટ્ટો થોડોક હેવી થઈ ગયો છે, અહીંયા વાળેલું છે એટલે, અને નાની બેબી છે એટલે થોડુંક એને ઓલું નવરાત્રિમાં પહેરવા માટે બનાવડાવી છે એટલે આપણે થોડુંક એવું ઓછું નાખ્યું છે. અને હવે આપણે બેલ્ટ લગાવી દઈએ. જો આપણે આ બેલ્ટનું કાપડ લઈ લીધું છે અને અહીંયાથી આપણે મૂકવાનો છે, તો હવે મૂકવાનું ચાલુ કરી દઈએ. આટલું થોડુંક અહીંયા પહેલાં વાળી દઉં, પછી તમને કહું કઈ રીતના મૂકવું એ. તો આપણે આ બેલ્ટનો ભાગ નીચે મૂકી દેવાનો છે અને માથે આ આપણે જે ચીપટા લીધા છે એ ભાગ રાખી અને સીધી પહેલાં સિલાઈ મારી દેવાની. આવી રીતના સીધી સિલાઈ મારી દઉં, પછી તમને બતાવું. હવે આપણે અહીંયાથી થોડુંક વાળી અને આવી રીતના બેલ્ટ મૂકતો જવાનો છે, એટલે આવી રીતના વળી જાય. હાલો હવે મૂકી અને તૈયાર ચણિયો કરીને તમને બતાવું. તો જો આપણો આ ચણિયો સીવાઈ ગયો છે અને તમને કીધું હતું એ પ્રમાણે નીચે લેસ છે અને અહીંયાથી આપણે વાળેલો છે, એટલે આપણે લેન્થ વધારવી હોય તો વધારી શકીએ. અને ચીપટાવાળો છે, જુઓ તમે ચીપટાના. મેં તમને એમ કીધું હતું કે ટ્રેડિશનલ લુકનું જે આપણે ઓઢવાનું હોય ને એમાંથી બનાવેલો છે. અને આ એમનું બ્લાઉઝ છે.
આની ઉપર તમે ગ્રીન, વ્હાઈટ કે યલો જેવી આપણે ચૂની નાખવી હોય એવી નાખી શકો. અને આપણે આમાં પફ સ્લીવ કરેલી છે. અને આમાં જે આપણે ચણિયામાં લેસ છે ને, એ જ લેસ અહીંયા મૂક્યો છે. અને પાછળની તમને બેક ડિઝાઇન બતાવું. આપણે હુકુઈ ટાંકી વાળી છે. પછી આપણે લેવાવાળા આવવાના છે એટલે આપણે પહેલાં વિડીયો ઉતારી લઈએ. અને અહીંયા આપણે જો ગલવાળી પટ્ટી આવે છે ને, એ આપણે અહીંયા એ લેસ લગાવવો હોય ને તો લગાવી શકીએ. તો તૈયાર છે આપણું બ્લાઉઝ અને વિથ ચણિયો. તો વેસ્ટમાંથી બેસ્ટ જ કહેવાય હું તો. તો તમને કેવું લાગ્યું એ કમેન્ટમાં કહેજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો.